તમામ હિન્દુઓને જય ભારત. બે હજાર ઓગણીસના પુલવામા હુમલા પછી જમ્મુ અને કાશ્મીરમાં આ સૌથી મોટો આતંકવાદી હુમલો થયો. તારીખ બાવીસ એપ્રિલ બે હજાર પચીસ મંગળવારે આતંકવાદીઓએ પ્રવાસીઓ પર ગોળીબાર કર્યો હતો, જેમાં સત્તાવીસ લોકો માર્યા ગયા. મૃતકોમાં યુએઈનો એક પ્રવાસી અને નેપાળનો એક પ્રવાસી અને બે સ્થાનિક નાગરિકોનો સમાવેશ થાય છે. બાકીના પ્રવાસીઓ યુપી, ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ અને ઓડિશાના છે. આ ઘટના મંગળવારે બપોરે લગભગ બપોરે પોણા ત્રણ વાગ્યે પહેલગામની બૈસરન ખીણમાં બની હતી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર, આતંકવાદીઓએ યુપીથી આવેલા શુભમ દ્વિવેદીનું નામ પૂછ્યું અને પછી તેના માથામાં ગોળી મારી દીધી. શુભમના લગ્ન બે મહિના પહેલા જ થયા હતા. તે અહીં તેના હનીમૂન પર આવ્યો હતો. આતંકવાદીઓ અન્ય પ્રવાસીઓ પર ગોળીબાર કરતા ભાગી ગયા. લશ્કર એ તૈયબાએ આ હુમલાની જવાબદારી સ્વીકારી છે. વહીવટીતંત્રે આતંકવાદી હુમલામાં એકના મોતની જાણ કરી હતી, પરંતુ લગભગ ચાર કલાક પછી સમાચાર એજન્સીએ છવ્વીસ લોકોના મોતની જાણ કરી. આ ઘટનામાં વીસથી વધુ લોકો ઘાયલ થયા છે. ઘટના બાદ સુરક્ષા દળોએ પહેલગામમાં હુમલો કરાયેલા વિસ્તારને ઘેરી લીધો છે. હેલિકોપ્ટરથી પણ દેખરેખ રાખવામાં આવી રહી છે. આ સમાચાર ભારત માટે તો ખૂબ જ દુઃખદ છે, પણ આ હુમલો ફક્તને ફક્ત હિન્દુઓ પર જ થયો છે. આ ઘટનામાં જે મૃત્યુ પામ્યા એ તમામ હિન્દુઓ જ હતા અને જે આ ઘટનાના સાક્ષી છે એ લોકોએ પણ કીધું કે પૂછી પૂછીને માર્યા છે કે શું તમે હિન્દુ છો, એમ પૂછીને માર્યા છે. આ આતંકી હુમલા પર દેશ વિદેશોના મોટા મોટા નેતાઓ અને વ્યક્તિઓ આ ઘટનાની નિંદા કરી રહ્યા છે. અમેરિકા અને રશિયાના રાષ્ટ્રપતિએ પણ આ આતંકી હુમલા પર રિએક્શન આપ્યું હતું અને કહ્યું હતું કે અમે ભારતની સાથે ઊભા છીએ. આ હુમલા દરમિયાન પીએમ મોદી સાઉદી અરેબિયાના પ્રવાસે હતા. એ પ્રવાસ અધૂરો મૂકીને પીએમ મોદી ભારત પાછા પધાર્યા હતા. આરએસએસ, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ તેમજ અન્ય હિન્દુ સંગઠનો અને હિન્દુ ધાર્મિક સંસ્થાઓ આ આતંકી હુમલાનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે વિશ્વ લેવલની baps swaminarayan હિન્દુ સંસ્થાએ જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા ક્રૂર આતંકવાદી હુમલાની નિંદા કરી. પરમ પૂજ્ય mahant swami maharaj અને વિશ્વભરના બીએપીએસ મંદિરોમાં સંતો અને હરિભક્તો દ્વારા નિર્દોષ પીડિતો અને તેમના પરિવારો માટે અને ઘાયલોના સ્વસ્થ થવા માટે પ્રાર્થના કરી. સાથે સાથે એ પણ પ્રાર્થના કરી કે ઊંડા શોક અને આઘાતની આ ઘડીમાં સમગ્ર વિશ્વ એક થઈને વિશ્વમાં અને ગમે ત્યાં આતંકવાદને જડમૂળથી ઉખેડી નાખવા માટે સભાન અને સામૂહિક પગલાં લે. આ ઉપરાંત તમામ swaminarayan સંપ્રદાયની સંસ્થા જેવી કે વડતાલ સંસ્થા, અમદાવાદ કાલુપુર સંસ્થા, સરદાર ધામ, કુંડળ ધામ, વાસણા, સોખડા સંસ્થાના તમામ સંતો અને હરિભક્તોએ પ્રાર્થના કરી હતી. આ સિવાય ઘણા બધા ધાર્મિક ગુરુઓ અને સંતોએ આ માટે ભગવાનને પ્રાર્થના કરી છે.
અને કડક શબ્દોમાં વિરોધ પણ કર્યો છે, કારણ કે ક્યાં સુધી હિન્દુઓ પર અત્યાચાર થતો રહેશે? ક્યાં સુધી પાકિસ્તાનના અને ભારતના મુસલમાનો કટ્ટરતાવાદી નહીં છોડે? ક્યાં સુધી હિન્દુ પોતાના વતનો છોડતા રહેશે? પહેલા Iran, Iraq, Oman, Tibet, Kabul, Kandahar, Hindu Kush, Pakistan, Afghanistan, Bangladesh અને ભારતમાં જમ્મુ કાશ્મીર છોડ્યા. અત્યારે પશ્ચિમ બંગાળમાંથી હિન્દુ ભાગે છે. આવનારા વર્ષોમાં હૈદરાબાદ, તેલંગાણા, કેરળ, મણિપુર, આસામ, લક્ષદ્વીપ છોડશે. બિહાર, ઉત્તર પ્રદેશ જેવા અનેક રાજ્યોમાં વધી રહેલી મુસ્લિમોની સંખ્યા દર્શાવે છે કે ભારતમાં આવનારી સદીમાં જ ટૂંકા ગાળામાં મુસલમાનના હાથમાં હશે ભારત. તમામ હિન્દુઓ જાગે અને અંદરો અંદર ઝઘડવાનું બંધ કરો અને આવનારા ભવિષ્ય ઉપર વિચાર કરો કે આપણા ભારત દેશની શું હાલત થશે. હાલમાં જે આતંકી હુમલા થાય છે તેની પાછળ મુખ્ય પરિબળ શું હશે? કેમ હિન્દુઓ પર જ હુમલા થાય છે? તમામ લોકો કોમેન્ટમાં જણાવો અને આપણે ભવિષ્યમાં શું કરવું જોઈએ જેથી આપણો hindu dharma અને ભારત દેશ વિધર્મીઓથી બચાવી શકીએ.